Audio Jungle.
રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ રાજ્ય ટ્રાન્સપોર્ટ વિભાગ સફાળે જાગ્યું છે, જેમાં દરેક સ્કૂલ ઓટો રિક્ષામાં ફાયર સેફ્ટી સર્ટી ફરજિયાત કરાયું છે. તો સર્ટિફિકેટ ન લેનારાઓ સામે આરટીઓ વિભાગ કાર્યવાહી કરશે. રાજ્યના ટ્રાન્સપોર્ટ વિભાગે આરટીઓ કચેરીઓને પરિપત્ર આપ્યો છે. સ્કૂલ રિક્ષા અને રિક્ષા ફિટનેસ મામલે આરટીઓનું નિવેદન સામે આવ્યું છે. તેમાં જૂન 2019માં એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. આરટીઓએ જણાવ્યું છે કે આ માટે એક ગાઈડલાઈન કરવામાં આવી છે. તેમાં 12 જેટલા મુદ્દાઓની ગાઈડલાઈનનું પાલન કરવું પડશે. રાજ્ય સરકાર તરફથી પણ સૂચના આપવામાં આવી છે. સર્ટિફિકેટ ન લેનારાઓ સામે શાળા ખુલતાની સાથે જ આરટીઓ કચેરી ટીમ બનાવી તપાસ કરવા સૂચના છે. જેમાં અમદાવાદ આરટીઓ કચેરીએ ટીમ તૈયાર કરી છે. તેમાં સ્કૂલ રિક્ષા અને રિક્ષા ફિટનેસ મામલે આરટીઓનું નિવેદન છે કે જૂન 2019માં એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો. આ માટે એક ગાઈડલાઈન કરવામાં આવી છે. તેમાં 12 જેટલા મુદ્દાઓની ગાઈડલાઈનનું પાલન કરવું પડશે. આરટીઓની ટીમ તૈયાર રહેશે અને ઓવરલોડ ભરતા વાહન ચાલકો સામે કાર્યવાહી થશે. રાજકોટ અગ્નિકાંડ બાદ સ્કૂલોમાં ફાયર સેફ્ટીને લઈ શિક્ષણ વિભાગ દ્વારા પરિપત્ર પ્રસિદ્ધ કરાયો છે. પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી અને કમિશનર ઓફ શાળાઓની કચેરી દ્વારા તમામ જિલ્લાના ડીઈઓને સૂચના આપવામાં આવી છે કે સ્કૂલોમાં ફાયર સેફ્ટી અંગે તપાસ કરી 11મી જૂન સુધીમાં રિપોર્ટ મોકલી આપવાનો રહેશે. આ સિવાય સંચાલકો અને વાલીઓને સૂચના આપવામાં આવી છે કે આગામી દિવસોમાં નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે, ત્યારે રિક્ષા વાનમાં વધુ બાળકો બેસાડાય તો આરટીઓ તેમજ ટ્રાફિક પોલીસમાં ફરિયાદ કરવી. શિક્ષણ વિભાગની ઉચ્ચ કચેરી દ્વારા આજે શાળાઓમાં સલામતીના ધોરણો જાળવવા તથા સ્કૂલ સેફ્ટી પોલિસી 2016નો ચુસ્ત અમલ કરવા અને ફાયર સેફ્ટી સુનિશ્ચિત કરવા બાબતનો એક પરિપત્ર કરવામાં આવ્યો છે. આ સિવાય સ્કૂલના બાળકોને લાવવા અને લઈ જવાના પરિવહનમાં માર્ગ સલામતી અંગે પરિપત્ર કરાયો છે, જેમાં સ્પષ્ટ જણાવાયું છે કે રિક્ષા અને વાનમાં ક્ષમતા કરતાં વધુ બાળકો બેસાડવામાં ન આવે એની જવાબદારી સ્કૂલ સંચાલકોની રહેશે. તો બીજી તરફ ફાયર અંગે તમામ સ્કૂલમાં તપાસ હાથ ધરવાની સૂચના અપાઈ છે.